નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગોંડલના બિલિયાળા ગામ વીજ કરંટ લાગતા પિતા પુત્રના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. બિલિયાળા ગામની સીમમાં પાણીની મોટર ચાલુ કરવા જતાં પંચાવન વર્ષીય ભીખા હરિપરા અને ઓગણીસ વર્ષીય પુત્ર ક્રિસ હરિપરાએ વીજ કરંટ લાગ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો, મળતી માહિતી અનુસાર ગોંડલના બિલિયાળા ગામની ત્યારે સીમા કૂવાની મોટર ચાલુ કરવા જતાં ભીખા હરિપરા અને પુત્ર ક્રિસ હરિપરાએ વીજ કરંટ લાગ્યો હતો, જેમાં પિતા પુત્રનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. મૃતક ત્યારે ક્રિસ હરિપરા બીબીએના ત્યારે ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. રક્ષાબંધન પહેલા બે મહિના એકાએક ભાઈ અને પિતા ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હાલમાં પિતા પુત્રના મૃતદેહને ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. ગોંડલ પોલીસ પીજીવીસીએલની ત્યારે ટીમ ઘટના સ્થળે દોડી જઈને તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં યુવાન અગ્રણી ત્યારે જાડેજા, ત્યારે બિલિયાળા સરપંચ દીપકભાઈ રૂપલિયા અને ત્યારે શહેરના ભાજપ પ્રમુખ સમીર કોટકિયા સહિતના લોકો સરકારી હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.